कृष्णाय वासुदेवाय हरये परमात्मने प्रणतः क्लेशनाशाय गोविन्दाय नमो नमः। कृष्णाय वासुदेवाय।
નંદો એટલે થોડો થોડો કરી નાખી ગેલેરી ભરી દીધી સામાનની.
પણ આમાં
હે,
આખી અલકની ભરાઈ ગઈ ને એમ.
10-12 મુદ્દા છે, હજી તો બે નીચે પડ્યા.
અહીં આમ કે 6 મુદા 7 મુદા છે, આમાં ક્યાં અમે 6 કે 7 મુદા.
જો હવે નજીક આવવો છે. આવ્યો હવે, હવે મારું માધુપુર ગામ નજીક આવ્યો. હા, અને કાકા વાટ જોઈને ઊભા છે. ફોન આવ્યો કે સામાન વધારે હોય તો આવો બસ સ્ટેન્ડ, આવો આવો લેવા લાગો. હા, જો ભાઈ આવી ગયો ગામ. બસ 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 બસ. હાલો, હો બબે ઠેલા લઈને ઉપડો.
એક માથા ઉપર મેકો, બે આ એક હાથમાં.
હાલો, તમે સામાન લઈ જાઓ, વીડિયો ઉતારો. હાલો
એમની આ બે ભાઈ વાતુડા અને બસ ને અહીંયા આવવા દીધી છે. આમ ઊભી રાખવાની. બે આગળ ઊભા હતા. બોલો, અમાર બાયું થી વહી હોય તો
મેં કીધું આ બીજી બસમાં હશે.
આગળ જવા દીધી તે.
મને એમ કે ઓલી છે મારું દર્શનમાં છે. મેં કીધું મને એમ જ થયું કે આ ઊભી વાંચ આવ્યો ને ઊભી.
આવો આવો મહેમાન આવો.
તમે ક્યારે પહોંચી ગયા?
કેમ છે? તો બસ મળી ગઈ હતી?
બસ મળી ગઈ છે,
અમે કાલના આવી ગયા.
કાલે આવી ગયા.
હા, ટાઈમે પકડી દીધા હતા ને પાછા. આવો આવો, ટાઈમે હતી બસ કેમ?
કાકી, હમણાં તમારે ઘર ભર્યું ભર્યું, એક એક લાઈનમાં આવ્યા જ કરે છે.
શીતલ ટીંબા થઈને આવે ને,
જય શ્રી કૃષ્ણ.
આમ ન લેવાય સાવન. શીતલ ટીંબારી.
જય શ્રી કૃષ્ણ.
હા, શીતલ બાબરા થઈને આ લીધી.
જય શ્રી કૃષ્ણ.
એ જય શ્રી કૃષ્ણ કઈ.
જય શ્રી કૃષ્ણ દીકરો.
જય શ્રી કૃષ્ણ બા.
ના, એક એક આવ્યા કરે વહુ.
જય શ્રી કૃષ્ણ. કેમ રહ્યું બસમાં?
બસમાં મજા મજા.
તો વાંધો નહીં. કિસુને કુનને હરખું ભલામણ કરીને આવ્યા ને, ખાઈ લેજે ને પી લેજે ને.
હા, આપણો લઈ લો.
ભલે જ પડ્યો.
કૃષ્ણ બા, સારું છે ને? તબિયત સારી છે? સારું છે ને? હમણાં તો સારું છે ને બા? હમણાં સારું છે ને? વહુ આવ્યા કરે એટલે.
જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ.
લે તો.
તારી વગર ખોટું લ્યો, તારી વગર ખોટું.
અને આમ જો આમ થાય.
રાખો તો વાંધો જ નથી.
પૂજે સી હારું ન સાંભળો તો કાંઈ નહીં.
હા.
બસ.
પૂછતા જાય કે રાખવો છે ને.
પૂજે સારું, ન સાંભળે વધુ સારું.
વધુ હારું. બેઠા.
પાણી બધું લઈ જાય, શાક પાણી. આ મહેમાન થતા નકર ન્યા આવે.
છે તે પણ આ કાયમ અહીં રાખતા હતા, કાયમ અહીં રાખતા હતા.
મજા આવે ને હમણાં ઘર ભર્યું ભર્યું હોય એટલે હમણાં તમારો ટાઈમ જલ્દી વયો જાય.
બધા બેઠા હોય તો કોણ?
હલો, ભાખરી બની ગઈ?
હા, ભાખરી બને છે.
તમે ખાવા બેસી ગયા?
નહીં હો.
તો
આપણે નહીં ખાવાની.
જોવા બેઠા, જોવા બેઠા છો.
આ બધા ખાઈ નહીં, જોવા
મને હથવારો કરાવવા બેઠી છે.
આ બધા જમી લે એટલે આપણે બેસીએ. આપણે જરીક ચા પી લીધો સવારમાં વહેલો થયો ને. હવે
આ નાની કેટલી ગળ્યો છે.
હમણાં બધા હમણાં બધા મહેમાન મહેમાન છે ને તાવથી છૂટ રાખો ને.
હવે બપોર સુધી. ના ના, છોકરા વધી ગયું છે. વધી ગયું છે.
પછી બંધ કરજો, પ્રસંગ પૂરો થાય પછી.
એ પ્રસંગમાં બે દી સાંજે ખાઈ લેવું છે. આ ક્યાં ખોટું બોલે? ખાઈ ખોટું ન બોલાય. બે દી ખાઈ લેવાનું.
જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ અને ગુડ મોર્નિંગ. તો સવારમાં છે ને ઉઠીને નાયા ધોયા વગરનું, એટલે ભગવાનનું નામ ક્યાં લેવું? એટલે પછી મેં નાહી ધોઈ અને પછી આપણે ચાલુ કરીએ. અને આજથી કાકીને અને બાને હાવ નિરાશ થઈ ગઈ. બે વહુ આવી ગયા તો ક્યારના એક અહીંયા હિસકતા હતા અને એક અહીંયા ખુરશીએ બેસી ગયા છે.
કારેલા સુધાર્યા છે.
હા, એટલું તો કરવું પડે પછી. હાવ તમારે હિસક્યા કરવું હોય તો ન મેળ આવે.
વાસણે ઉઠ્યા હો.
હે?
આવ થોડું બે.
બાના બહુ તો હતા.
હે?
બાના બહુ
તો અમારે જેના બેન ઉઠી ગયા છે, નાવા ધોવાનું બાકી છે. નાયો બેન?
ખાઈ લીધું.
ખાવાનું તમ તો પહેલા હોય, મેં પહેલા ખાધું હતું, પછી નાવા ધોવાનું.
માથા કૂટી પાસે કઈ. હા.
પાણી આવે ત્યારે
પાણી.
જે નળમાં પાણી આવતું હોય ત્યાં જ ભરજો.
કે સાહ લેવા જવાની બોગરીમાં પાણી પીવાની.
આંડો આંડો છે ને ભર્યો.
હું કે તમે બા કહાનને નાયા ધોયા વગર બે?
કાન બિચાર હૂતો હતો.
હા.
એમ કે ઉઠ હાલ. ઓલા બે નાઈ ધોઈને તૈયાર થઈ ગયા, કઈ સા પાણી પીવાનો હતા. ઉઠીને સીધો ઉઠીને બાવડું ચાલી બે દીધો ગાડી તે આંખો આમ આમ કરતો કરતો બે લેપટોપ લઈ બે ગયો. તારે બે દાંતણ બધા એ કે હું પછી ત્યાં જઈને કરીશ. મેં દાંતા ને ત્યાં જઈને.
રાજુભાઈ નાયા હતા કે એ નહોતા નાયા?
રાજુ નાયો.
નકર હાહરાન ઘરે જવાનું હરખ બહુ હોય કે એ નાયા ધોયા વગર બેસી ગયા હોય.
અસ્મિતા વહેલી નાઈ, રાજુ થોડોક મોડો નાયો, તો આ હસોડો નો નાયો. બે ગયા ગાડી. મેં કીધું આ જાઉં ત્યાં જઈને નાઈ. બ્રશ ને એવું લેતા ગયા.
એ તો કરી દીધા.
કેડીઓ તમારે ફુવાને થવા.
હાલો, તો શું છે, અહીંયા ગામડે આવીને એટલે પહેલાં
પંદર મામાને તમારે
મામા ત્યાંથી
માતાજીએ તો પગે લાગવા જવું પડે.
શિલ્પાએ કર્યા, સોનલે કર્યા, બધા કર્યા. અમે
લગભગ જો ગાડી લઈને આવતા હોય ને તો ગાડી સીધી લાવવા દે. જો રાજુભાઈની આવ્યા હતા ને કાલ, એટલે એ સીધી ગાડી લઈને સીધા માતાજીએ ગયા હતા. અને બસમાં આવ્યા હોય તો બસમાંથી ઉતરીને નાહી ધોઈને, પણ માતાજીએ પહેલાં જવાનું, પછી બીજું બધું કામ કરવાનું.
સવારમાં જઈ ઘરે નાઈ ધોઈને થઈ.
આપણા કુળદેવી માતાજીનો મઠ છે.
હા,
આપણે ઘેરે જ છે, આપણા કાકાની ઘેરે, દાદાની ઘેરે, બાબુ દાદાની ઘેરે.
સાક્ષાત ખોડિયારમાં હાજરો હાજર છે.
વર્ષોથી અમારા અહીંયા માતાજી છે.
એમને મૂકી દઉં સુંદરી.
મૂકજો ને, વાંધો નહીં તો પછી જે જે જેનું જે જે ક્યાં છે એ બધા વારા ફરી વારા ફરી નીકળે.
તમારે બજાર સોની સોની છે, ચાર જણા જ બેઠા કાકા.
બસ હવે શું છે કે બધા દતણા છે કોઈ નો.
લે, અમે ક્યાં જતા હતા ના બહાર ભાગ્યા. અમે ક્યાં આવતા હતા ને તમે ક્યાં ભાગ્યા?
જબલું દેવા, જબલું દેવા કુંડલા
હે,
જબલું દેવા.
જબલું દેવા
માસીજી અહીંયા.
જય શ્રી કૃષ્ણ.
કેમ?
જય શ્રી
એ કે
જય શ્રી કૃષ્ણ.
કૃષ્ણ.
હાલે હું કહું બપોર ક્યારે જાવ ખબર કાઢવા.
કેટલા વાગે પહોંચ્યા?
હે, 6 વાગે, 6 વાગે કે
કેટલા વાગે પહોંચ્યા? ખબર કેવા? હા, લે લે.
તો કેમ થાય છે?
એનું ગરમીનું હાલે, આમ આમ બધું નીકળતું હોય ઓઈડમાં બધું.
ગરમીનું
જય શ્રી કૃષ્ણ.
અમને અમારા ઘરે શું વાંધો આવે?
પોતો એમને પોતો કરતા જાય, બહુ ગરમી થાય.
બધા જય શ્રી કૃષ્ણ.
તમે રે, તમને એટલો પરિચય વળે તો પછી અમારે શું કરવાનું?
અમારું ઠંડામાંથી આવ્યા હોય એને
અને પાછા પાછા શું છે, લંડન
એટલે તો અમારે શું સમજવાનું?
તો બધા જય શ્રી ખબરમાં કહેવાનું
વાળાને પોતા તો માર્યા ન હોય.
એટલે વધારે ગરમી થાય.
હા,
કાલે અમે બસમાં નીકળતા હતા એટલે
હા, તો પછી
કેમ કહું, લંડન વાળા અહીંયા પોતા તો માર્યા ન હોય.
મચ્છા કરે, મચ્છર મચ્છર
ત્યાં
એટલે વધારે
આ વેક્યુમ વેક્યુમ
મારી જ છે, કોઈ કામ વાળી આવે છે અમારે લંડનમાં?
કોને ખબર
લઈને આમ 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 ફેરવી દે તો હાલ્યો.
ના રે ના, તે જ ને અહીંયા લેસ્ટરમાં નથી આવતા, લંડન માધુપુરમાં નહીં આવતા.
એમ નહીં કઈ કામવાળા આવે છે કેમ તમ તારે માધુપુરમાં નથી આવતા.
માધુપુરમાં તો આવે છે, જેટલા જોઈએ એટલા આવે છે.
કોણ આવે? હા તો બંધાઈ ગયો. હાલો તો જો કાકા બોલે આવે,
કહેવાય કે આપણા
ભરધણી કહેવાય.
કાકા બાજુમાં જ હોય નહીં કાકા, સભ્ય કહેવાય.
મેમ્બર સભ્ય કહેવાય, આપણા સભ્ય કહેવાય.
તો અમારે કાકા એક જ પૂછે કે
તમે પાછા ક્યારે આવવાના?
બપોર પછી તરત, બપોર જમીન તરત.
મારે બહુ શું કરે, ભૂમિ શું કરે, અસ્મિતા શું કરે, કાકા કા
તમે પૂછ્યું તો ખરું, આવીને પેલા ન પૂછ્યું?
જાઓ ને હવે. આવું સ્વાગત કર્યું તમે.
એટલે પેલા પૂછ્યું કેમ છે એમ ન પૂછ્યું?
પેલા પૂછું કે
નહીં નો સંભળાણું મને.
હાલો હાલો.
હાલો હાલો ટ્રેક્ટર આવ્યું.
હાલો.
હાલો, ચલો.
જઈને વહી આવવાના કે રોકાવાના?
ના ના, આવતા રહેવાના.
હાલો બેટી આવ, બાય. તમારે માધુપુર ગામમાં છે ને દુકાન ગણો તો આ છે ને, આખો સુપર સ્ટોર ગણો ને તો આ છે દીના કાકાની દુકાન. આખા ગામનો સુપર સ્ટોર, તમારે જે માગો એ બધું મળે. માવા મળે, દવા મળે, બૂટ ચંપલ મળે, શાકભાજી મળે, બધું મળે કે નહીં? હા, શું છે તો કયો બીજું?
કાંઈક અડધા આવી ગયા, અડધા કાલ સવારમાં નીકળે, અડધા કાલ સાંજે નીકળે. એટલે પ્રમદી સવાર થાય તો લગભગ બધા આવી જાય. ક્યાં ગયા કાકી? છે ઘરે? છે કોઈ ઘરે? એ જય શ્રી કૃષ્ણ. હમણાં તો કાંઈક જલસા છે ને કાકી? લે, હો હોય તો જલસા જ હોય ને. હા, એ જય શ્રી કૃષ્ણ મોટા બા. જય શ્રી કૃષ્ણ સોનલભાઈ.
જય શ્રી કૃષ્ણ. ક્યારે આવ્યા પરેશભાઈ?
હે?
ક્યારે આવ્યા તમે?
અમે આજ સવારે રાતની બસમાં.
સવારે.
તમે?
અમે સવારે આવ્યા. કઈ બસમાં આવ્યા તમે?
અમે હરિધામમાં.
હા, હરિધામમાં.
તું હરિધામમાં હતો?
હા,
લે, તો ભેગા કેમ ન છે? એક જ બસમાં હતા તોય.
આપણે જમવા, એટલે આપણે હાજે ભેગા જમવા નથી બેઠા,
આવ વિડીયો ઉતારવા.
હા હા.
પૂરી ભાખરી થઈ હતી.
કેમ છે કાકી?
સારું શું
બે ગોઠણનું કર્યું કે એકનું?
એકનું
વાસણ થોડું આવ્યું છે.
ગાદીનું.
એ ગોઠણ વાળું જ કહેવાય ને બધું, એકનું એક જ છે ત્યાં, પગનું છે ને.
ઓલું જોઈન્ટ કહેવાય.
ભીંડી.
એ જોઈટનું હોય અને આ જોઈટની નીચે ગાદી હોય એમ.
ઓલું જોઈન્ટ કહેવાય. આમ કરે
હા હા, બતાવી અમદાવાદ જવાના હતા,
બતાવીએ.
ફેર કહેવાય આમાં.
શું કીધું?
બસ હવે આ થોડું થોડું હાલવાનું કીધું, પગ નહીં દેવાનો હજી આનું.
જોઈન્ટ વાળો તો
કાંઈ નહીં, મળો ધીમે ધીમે દોડવા.
હજી થોડવા મહિનાની વાર છે.
એવું છે.
મોટા બા કપડા ધો તો પરસેવો નથી વળ્યો.
છોકરાઓના ઢોર હોય થારું હો, પાસે રેમા કરે જો.
આદિ નહીં એમ થાય. આદિ હોટલ જ આટા મારતો હોય.
આદિને ને શિવન બે. હા,
જો એટલે કેમ કરે છે?
જોઈને કેટલી મજા આવે છે. હે,
જો
હાલો બાપુજીને આટો માર લઈ. જો આ તમારે કિરીટભાઈના બા છે. ક્યાં ગયા બાપુજી?
બાપુજી વાડીએ.
વાડીએ ગયા છે.
એક ઘરે હોય ને એક વાડીએ હોય, સમજો.
<laughs>
એક ઘર આપતું હોય ને એક વાડીએ.
જમરૂ પૂરા થઈ ગયા લાગે.
લગભગ પૂરા થઈ જાય ને.
આમ બહુ ખાધા તે આવ્યા હતા ને, લાટ પાક્યા હતા.
હા, અરે પાક્યા હશે એવો ને બરા.
હે
અમે આવ્યા બહુ જમણું હતું.
હા હા હા, એ પણ અમે આવ્યા થોડાક દિવસ પછી તરત તમે આવ્યા હતા. અને અમે તો આવ્યા ત્યાં પાકલે નીચે લાટ ખરેલા પડ્યા હતા.
ના ના, તમે આવ્યા તો પાક્યા જ હશે નાના મોટા.
હે
તમે આવ્યા ને નાના મોટા પાક્યા જ હશે. અમે કાસા બહુ મેલીને આવ્યા હતા.
હા, પાકલ ઘણા હતા.
હા.
જો આ ઘર છે ને કિરીટભાઈ, ચંદુ અને જે દીપો છે ને, આ એનું ઘર છે. અમે આની પહેલાં જ્યારે આવ્યા હતા ત્યાં જમરૂખ ખાવા આવ્યા હતા, ત્યાં લોકો બધા સુરત ગયા હતા.
અહીંથી યાદ સીન લેવા તો થયા.
શું છે?
અહીંથી ભૈયા સીન લેવા તો વાડીઓના. જો ઓલા ભાઈ ટ્રેક્ટરમાં ડીઝલ પૂરે પાણી નાખે છે. અહીં પાણી ટ્રેક્ટર હો મારે.
હા, જો ડેલીમાંથી બહાર નીકળો ને એટલે સીધું ખેતર આવી જાય. અહીંથી વાડીઓ ચાલુ. કેમ
હવે
બધાને માંડવી હશે ને?
માંડી ગયો બધી કપા નહીં આપણે.
હા, આપણે આમ તો આપણે બાજુ આ બાજુ માંડવી વધારે વાવે કપા કરતા. જો આ શેઢેથી ઓલા શેઢેથી હર હર.
કામ કરે કોઈ મજૂર કામ કરે.
હે નિંદાય છે.
હમ.
જય શ્રી ગોવર્ધન. શું કરો છો?
કાંઈ કરતા નથી આમાં. હું અત્યારે દવા છાંટવા જવું છે.
તો હા, જવાનો પાણી ભરે છે.
લાગે છે એવું.
હમ
પણ તમારે સાથ ગયો પાણી ભરી વાળ ખોલી નાખતા ને નકર રમબતા વાળી.
આવું બધું જોવું હોય ને તો ગામડે આવવું પડે, તો બધું જોવા મળે. કેમ બાકી સિટીમાં જ કંઈ આવું મળે નહીં. કેમ અડધો પાલો લીલો છે ને અડધો હુકલ છે ને?
ના, એ તો તડકાનો હોય ને ભાઈ, તડકાનો હોય ને, તડકાની હિસાબે હોય.
હે હા હા. હમ ઢોરની છે ને નીણ ભરી છે અને આ છે ફરજો, પણ ભેહું બે છે સરવા, એટલે અત્યારે ખાલી છે.
નાનું બદડું જો, બદડું નાનું નાનું બદડું છે ને, નાનું નાનું બદડું. જો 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 જો
હમ હમણાં જ વિહાણી છે.
જો જો, એ ભાઈ આમથી જોવે, એ બારી અંદર ઊભી છે.
મને તેમ કે ભેહું સરવા ગઈ છે, પણ અહીંયા છે હો. ભગરી ભેહું છે, ભગરી ભેહું.
તો ભોજન આવ્યું
મકાઈ છે, જવાર.
જુવાર જુવાર.
લિમિટ ખાવા, ચાઇનીઝ તો પંજાબી થાળી આપો, ચાઇનીઝ આપો.
અમારા માધુપુર ગામના ડૉક્ટર સાહેબ આવ્યા છે, કાળુભાઈ શેલડિયા.
કોકના ફોન આવી ગયો કે
એટલે તમારા ગામમાં ડૉક્ટર છે તો અમારે મપાવવું આવી એમ છે. ખેડૂત પણ બધું કામકાજ ફાવે છે. ડાયાબિટીસ માપો છો સાહેબ?
હા, એ મશીન છે.
એ છે
મશીન છે. જ્યાં માપવું એ બધું બધા મશીન છે.
બધા થોડી થોડી ટ્રાય મારી લઈ, કેટલુંક આવે જોઈએ તો ખરા. ખાલી પટ્ટો બાંધી દેવાનો.
ફોટો હોય નાખો. ધબકારા હટ બતાવે.
આમ તો બીપીની દવા બંધ કરી દીધી ને બાબુ, કેમ કીધું નહીં?
બંધ કરીએ.
હા, બોલા વિપુલ ધાવડીએ વજન ઘટાડવાનું ચાલુ કરાવડાવ્યું ને પછી બંધ કરાવડાવી દીધી.
એક મહિના થઈ ગયો.
એમ નોર્મલ જ આવશે.
નોર્મલ છે.
72 133.
72 133.
બાને માત્ર બાની 80 કીધું.
બીપી માપવાનું છે.
બાને કઈ વધઘટ નહીં, હાલ ફેરે શું હાલ વધઘટ
હા, માપવું પડે,
આજકાલ કેમ બધું
ચેક કરવું પડે.
વધારે છે કે ઓછું છે કે.
એટલે 80 કાંઈ આવે, 80 150 સુધી બાને 90 150 હોય તો કઈ વાંધો નહીં.
બાને નોર્મલ જ આવે.
હા, બીપી ક્યાં છે?
એટલે 180 હતું.
નહીં, આમ તોય બાને આમ ગણો અહીંયા બીમારીમાં કાંઈ નહીં.
નહીં.
બીમારી કાંઈ નહીં, પણ આજકાલ ડૉક્ટર મને કહે
બીપી કેમ ઊંચું નથી? કોઈ વધતું નથી આ.
ઘણી વખત ઓલું હોય ને પ્રશ્ન એવો.
માપ્યો તો કેટલું આવ્યું?
હું કરી ગયો એલા.
એકવાર માપીને ચાલુ ન કરાય.
પછી મેં 2 3 4 વાર માપ્યું ને મને મેં ડોક્ટર મને કે ટીકડી ન લેતા, કે તો તમે
નહીં, એને ડોક્ટરે માપીને દીધી તો કઈ ટીકડી એમ કહેતો
આમાં કેવું હોય, ધારો કે તમે થોડુંક હાલ્યા હો કે થોડીક ઓલી આમ કસરત એક્સરસાઇઝ જેવું કંઈક થયું હોય ને, તો પછી તમે ચેક કરો ને તોય વધારે આવે.
હમણાં ગયા ને ગરમીમાં એ તકલીફ થઈ હોય એટલે બીપી મારે 91 કે 55 આવ્યું હતું. એ નોર્મલ જ હોય છે.
એ તો કહું છું, બાને આમ બીજો કોઈ રોગ નહીં ને એટલે લગભગ ન આવે.
પણ તે ડોક્ટર મને એમ કહેતો કોઈ બીપી આવતું નથી, તો કેમ આવ્યું?
ઘણી વખત શું આપણે કઈ તકલીફ થાય ને
બાને પાછું કેવું, બાને આગળ જો તમે ઓલા પણ ત્યાં હકવીને લાવો ને માપો ને તો વધારે આવે.
તોય આવે. આમ તો ક્યાંક તકલીફ થોડી ઘણી તમને થઈ હોય ને તો એ હોતે આવે, એવું કઈ ન હોય.
58, 160, થોડીક વધારે છે.
160 થોડીક છે, થોડીક છે, છે આમ તો બીપી.
160 છે.
મારે શાળાની આજુબાજુ તો આવે જ છે.
નીચે
એકસો
140, 88, 131, નોર્મલ જ છે.
હે તો હવે મશીનને ઊભા કરવા તો પડશે.
હા,
20 રૂપિયા સાફ તો લે છે. બીપી નો છે
ના રે ના, આ તો તમે લાવ્યા હતા જ કઈ જોઈએ એમ.
91 37 100.
હા,
117.
91 137 ચોથો ધબકારા.
91. આ આમ તો હવાનો છે ને ટાઈમ જ નથી થતો, કારણ કે 6 વાગે પહોંચી ગયા હતા.
હા, પેલા નવરાત્ર ઉઠીને 7 વાગ્યામાં તૈયાર થઈ ગયા અને આપણે 10 વાગ્યા તો તૈયાર થઈને બહાર નીકળ્યું એટલે ટાઈમ ટૂંકો પડે અને આ લાંબો થાય પછી.
હા, 7 વાગ્યાના તૈયાર થઈ ગયા અને 2 કલાક એમ જાણે આમ 8-10 કલાક થયું હોય ને એમ ટાઈમ જાય છે ધીમે ધીમે. તું તો જઈએ વાગે ખેતર.
હા, બે વાડીએ છે આગળ ખેતર એકાશ છે, ભોળાનાથના દર્શન કરી લીધા.
હવે અમે જઈએ છીએ ટીંબે. ટીંબે એમ ટીંબો છે ને અમારી વાડીનું નામ છે, કનુ કાકાની વાડી, ગિરીશના પપ્પાની વાડી. ત્યાં જઈએ. હવે જોઈને કંઈક શીપરા જોડા આવ્યો હોય તો આટો ફેરો મારીએ, કંઈક મળે તો.
વાયવા છે એમ કીધું કાકા, પણ એ થયા નહીં હોય, નૈડ્યા નહીં હોય, નાના નાની મજા આવે નૈડ્યા થવાની.
ત્યાં આપણે નડે છે તો નડે તોડી લે.
નેરું ચાલુ નથી થયું.
ના રે ના, વરસાદ ક્યાં એટલો બધો આવ્યો છે. તો વાડીઓના મારે છે ને રસ્તા કંઈક આવા છે.
ભીંડલા નાના નાના છે, ભીંડલા તોડવાના છે.
એમાં બધા માંડવી આ લોકોને ઘણી મોટી થઈ ગઈ.
કાસા છે બસ, કાસા. હા, કાસા 2-2 મહિના થઈ ગયા.
વહેલી વાવી દીધી છે ને ઓરવીન. ના ના, તે બહુ વહેલા કેમ એકલા બીકઈ લાગતી હતી આ રોડે તો.
હા, આ કાકા
તો નાના હતા ને તે સામેથી અહીંથી આ નીચે ઉતરવાનું કેમ, લગભગ આખું વર નેરું ચાલુ ને ચાલુ જ હોય.
આખું આ નેરું ચાલુ હોય
ત્યાંથી નીચે ઉતરવાનું અને આ જે પથ્થર દેખાય ને આ પથ્થર ઉપર કપડાં બપડા મૂકીને અને ઓલા ગુનામાં નાહવાનું.
નાવાનું આખું.
એટલામાં ફૂલ પાણી ભર્યું હોય લગભગ બપોર એટલે આપણે એક ટુકડી ગેંગ આખી અહીંયા જ હોય ને નાહવાની એવી મજા આવતી ને એની વાત પૂછોમાં.
હા, આવી જ જાય.
જૂની યાદ તાજી થઈ ગઈ ગુનામાં. એ પછી તો વર્ષો થઈ ગયા નાયા નથી એને.
ઘણા ઘણા સમય વી ગયા. આમથી આમ ફરીને અહીંથી
અને આ આંબલી મનુ બાપાની વાડીની, કેમ આંબલીના ખાટી આંબલી છે, આંબલીના કાતરા બહુ ખાધા.
એનો કોલ કે ને ઓલા જૂના પાંદડા હોય.
કોલ ને હા, લગભગ મનુ બાપાનો કૂવો 12 મહિના ભરેલો જ હોય.
હા, ભરેલો નદી કાંઠે રહ્યો આના.
જો આગળ નદીમાં ક્યાંય પાણી નથી, પણ અહીંયા પાણી છે એટલું. હાલો આપણે આગળથી આમ ઓલા રોડે જવાનું. હશે મનુ બાપાનું ખેતર અને બાજુમાં આપણે ગનુ કાકાનું.
એટલામાં લગભગ બધા કરતા સારી ખેતી મનુ બાપાની એમ બધા કે.
હા, ચોખ્ખું પહેલેથી કાયમી કે
ચા બનાવી ચલા એને
તમારા જુવાન સુલાની સાંભળે જ બનાવવા. શું નામ છે તારું? હે દિનેશ.
આવડે ચા બનાવતા?
ચા બનાવતા તો આવડતી જ હોય ને, વાડીએ રહેતા ને ચા બનાવતા આવડે ને, એ સુલામાં બનાવતા ફર્સ્ટ ક્લાસની.
આવડે ચા બનાવતા? ક્યાં મસાલો ક્યાં?
તો આવી ગયા કનુ દાદાની વાડી, કનુ દાદાની ને ગિરીશની. કાકા એ બધી શીંગ જ વાવી લાગે. તો એટલે આ શીંગ છે. અહીંથી આ આંબા, આ તો એ વાવાઝોડામાં 3-4 આંબા પડી ગયા.
નીચે આંબા છે પાછા. અહીંયા મોટા હતા.
આપણે ખબર આંબા કેરી હોય ને એટલે ઘણો કે તોડવા તો દે નહીં, એટલે આપણે તોડી અને ઓલામાં માટીમાં ધૂળવાળી શીર કરી નાખવાનું.
હા, એક નાખે થોડી વાળા કરી નાખે. હા,
એટલે પછી એમ કે ભાઈ જો જૂની છે મેં તોડી નથી એમ ખાઈ હોય ને તો એવું કરવું પડતું, તઈ ખાવા દેતા, નકર છે ને કેરી ન ખાવા દેતા, તોડવા ન દે, તોડવાની નહીં કે એમને એમ નીચે પડી હોય ને એ કે લ્યો એ ખાવ. એમ તો હવે છે ને નીચે આંબા ઘણા વાવી દીધા. હું અહીંથી નીચે આગળથી જઈને અને તમને બતાવું. આ ગેટમાંથી એન્ટ્રી કરો ને એટલે અહીંથી નીચે એટલો આ તળીનો ભાગ છે. આંબા લગભગ 3 વર્ષ પહેલાં ગિરીશની લોકો આવ્યા ને અત્યારે વાવ્યા હતા, અત્યારે મસ્ત મોટા થઈ ગયા. જો આ પપૈયો થઈ ગયો અને અહીંથી આ આંબા. આ વર્ષે લગભગ કેરી હોત આવી હતી. આંબા બધા મોટા થઈ ગયા. આ વચ્ચે વચ્ચે જે ખાલું પડ્યું હોય ને એમાં સિંગ વાવી છે. જો આ બધા નવા આંબા વાવેલા છે, લગભગ 25-30 આંબા નાખ્યા છે. ઓલા જે દેખાય ને મોટા એ જૂના છે, આ બાકી બધા નવા. આપણે હવે ફામે કંઈક 3-4 વર્ષ જાય ને પછી કંઈક આવા આંબા થાય. તો કેવો મસ્ત બગીચો થઈ ગયો છે.
એમાં આપણે હાથે જે ઝાડવું વાવેલું હોય એ મોટું થાય, એ આનંદ વધારે હોય. બીજે વાવ્યું હોય અને જાતે વાવ્યું ને એમાં એટલો ફરક હોય. આપણને એમ થાય, ગર્વ થાય કે ભાઈ આ ઝાડવું મેં વાવ્યું હતું એમ. આ બધા આંબા, આ ત્રણે આંબા છે ને એ જૂના છે. એમાં એક કાગડા કેરીનો આંબો છે, બે ઓલા છે કેસરના. વેલા છે ના છે, જોઈ તો શીપડાના હોય તો, શીપડું બીપડું કંઈ હોય તો કે દેખાતું તો નથી. મને એમ થતું શીપડા નહીં હોય, પણ એક તો મળ્યું અને આ બીજો
ઘણું મોટું.
મસ્ત ઘણું શીપડું છે.
પેલા કરતા જાળી ટૂંકી થઈ ગઈ ને, પેલા જે જાળી આવતા ને કરતા.
કેટલા જળિયા આવે એવા?
18ની જાળી.
હા હા.
પેલા 28 26ની જાળી એમ આવતા ને.
સૌની સવી નહીં.
કેટલા, 2 મહિના છે?
2 મહિના ને તો.
હા, 2 મહિનામાં માંડવી જુઓ તમારે એક નંબર છે. આમ તો કાકા તમે હવે ઘર ઘર વેચવા મળવાની ઓનલાઈન.
ઓર્ગેનિક.
ઓર્ગેનિક માંડવી છે ભાઈ, કોઈને જોતી હોય તેને કે ફોન નંબર આપી દેવાનો, ઓર્ડર કરે તમારે મોકલી દેવાની.
બીજના ચાર મીઠી જાય.
કઈ?
બીજના ચાર.
ગિરનાર 4. હા ભાઈ, કોઈને જો માંડવી મગાવી હોય ને, હજી કેટલો મહિનો દોઢ મહિનો થાય?
દોઢ બે મહિના પાકા.
એડવાન્સ ઓર્ડર લખાવવો પડે ને કાકાને તો પાછો.
હા, 2 મહિના પછી માંડવી પાકીને તૈયાર થાય. કોઈને મગાવવાનો હોય તો ગનુ કાકાને ભાઈ ફોન કરજો, તમને મોકલી દે. આ શીકોડી પણ બધી એમ જામી ગઈ કેમ? જો આ શીકુડીના શીકું ખાવાના.
તો આ વાવાઝોડામાં ભાંગી ગઈ બધી.
હા હા હા.
ફેર આજ ભાંગી ગઈ. આમ તો વાવાઝોડા જેવું એટલી હતી.
આ એક લીંબુડી હતા નથી.
શીકું પણ બહુ મીઠા થાય હો. ઓલા પ્રવીણભાઈ તો એકવાર ખાઈ ગયા ને ટીંબા, જો ને અમે અહીંયા આવ્યા જ થઈ.
હા હા,
એ કે શીકું એટલે કે તમારે શીકું છે વાડીના. અને જો અહીં નીચે ભાત આવ્યું હોય ને બપોરે, એટલે નીચે બેસીને ભાત ખાવાનું હોય, એ ખેતરમાં કામ કરતા હોય તો.
ગરમી જેવું નામ ન થાય.
હા, મજા જ આવ્યા કરતી. ઓલી લીંબુડી કાઢી નાખી.
એ આ સુકાઈ ગઈ, ત્યાં વચ્ચે દબાઈ ગઈ ને.
હા હા હા.
આ હતી બરોબર. હા,
હા, એક નકર લીંબુડી હતી, એમાં લીંબુ બહુ હતા કેમ? એ ઓલો રાવણે કાઢી નાખ્યો લાગે.
એ બરોબર પાયપ ઉપર હતો.
હા હા હા. શીબડા નથી નથી કરતા હતા તોય લાટ મળી ગયા.
હા.
2-3 તો અમે કૂણા ખાઈ ગયા, 2-3 પાકી ગયેલા હતા ને આ 4-5 બીજા ઉતર્યા. તો અમે નાના હતા ને તમે હોત જતા હો, ભેહું લઈને જતા આવી છે. હા, ઢેઢોડીમાં જતા કાં સંતો? ભેહું નાખ દઈ નદીમાં, પછી બોવડી ગોચી, કાકા સાયો ગોચી અને તોડી તોડીને બોર ખાધા કરીએ.
અને પાણી પીવું હોય તો સાઈડમાં વીવડો કરવાનો, ખેતીમાં ખાધો કે વીવડો છે એની, એટલે પાણી ફિલ્ટર થઈને આવે.
હા, શું નામ છે તમારું? હા હા, અહીં સામે પરામ રહ્યો. કોણ? કોનો? ઝીણુભાઈ છોકરો. હા હા હા. કેટલી ભેહું રાખો?
સરસ લ્યો. તો હવે તો છે ને ખરેખર વ્યુઅર્સ વોચ થઈ છે કે ભાઈ ગિરીશનામાં કોમેન્ટ કરી હતી કે ભાઈ તમારા પપ્પાને તમે ટુ વ્હીલ લઈ ગયો, પણ તમને એમ થતું હશે કે ભાઈ આ લોકો લઈ નથી દેતા, પણ અમારા કાકા છે ને લેવા નથી દેતા.
હા, એ મેં જોયું, એ મેં જોયું. હા,
એને કદાચ
એ અમારે છે ને હોનું જૂનું હોનું.
પણ ઓલી હોન્ડા ચાલુ છે ને.
હા, હાઈ ક્લાસ.
અરે હમણાં વચ્ચે જ્ઞાની નાખેલા 15,000 ખર્ચો કર્યો ને કેટલો કર્યો?
આખો 17,000 નાખ્યો.
આખો રિન્યુ કરવાનો ટાઈમ થઈ ગયો છે.
નહીં થઈ ગયો હોન્ડા.
હવે તેનું આયુષ્ય પૂરું થઈ ગયું છે. 15 વર્ષે તો કીધું ભાઈ સ્ક્રેપમાં કાઢી નાખવાની, એના બદલે આને 25 વર્ષ થયા છે, નહીં જવું 30 વર્ષથી હાકે છે.
30
એટલે તો કદાચ ગાડી નવી લઈ આવી દીધી હોય ને તો હા કેમ નથી પડી રહેવા દે, મને થાકવી જાવ કે.
ખોટા રૂપિયા નાખી દેવાના.
હા, પણ આ વખતે કાકા વટ કરે છે ને એટલે કામ કરવું છે.
હા,
કાલ ગિરીશને કેવું છે અને મારે ગિરીશને જવું છે ને ગાડી કાલ લઈ આવી છે. આને પછી શું કરશો? આમ તો આને રહેવા દેવાય.
હા, ચોકડી છે
વાડીએ જવું હોય ને તે આવડી હાંકવાની, અને બહાર ગામત્રે જવું હોય ને
કામ જવું ત્યાં.
અને તમે લઈ આવશો, હું ઘરમાં મૂકી દે પડી રહે.
એ ગમે એ કરો. હશે તો હાંકશો તો કરો. તમે એક કામ કરજો, તમને એક તમે ક્યારેક આવશો ને તમે હાંકશો બીજું.
નહીં નહીં, આ તમારે હાંકવી એટલે લઈ આવો, તમને ના નહીં.
હા હા, એટલે કાકા આટો કાલ ગણતરી છે, કાલ લઈ આવીએ ને કા જે દી ઓલો ઉત્સવ છે ને તે દી ઓલાને કહેવાય ભાઈ ડિલિવરી કરી દે, એટલે ઉત્સવ ભેગો ડબલ ઉત્સવ. બાપુજી મીડિયા વિડીયો જોવા. હું કયો બા,
વાડીએ ગયા હતા.
વાડીએ થોડુંક હાલીને આવીએ ને તો કંઈક ભૂખ લાગે ને, નકર ભૂખ નથી લાગતી. સવારમાં ભાખરી ખાધી હોય. તમે જમ્યા? જમી લીધું? જમી લીધું તમે? ચાલો પછી આગળ બેસી જાય બધે હારે.
હવે બે
હે
ત્યાં થાય.
દેહ તો આપણે જઈ કઈ તે દે. હાલો જમવા.
હા, મારી હાટું જ આવ્યો હોય, મને ખબર હોય ને.
શું છે મેનુમાં?
એનું ખોલીએ એટલે આગળ ખબર પડે.
બને એવું હોય ત્યારે નહીં જોયું હોય?
ત્રણ જણાએ બનાવ્યું જુદું જુદું.
પછી મેં કીધું હોત, મને યાદ આવ્યું ને કીધું હોત કે તમારે કંટોલા સાંજે બધા ખાય છે.
ક્યાંથી?
નનુ કાકાને કીધું હોય કંટોળા ખાવા છે.
હા, કાકા આવી આવે.
તો મેનુમાં છે બાજરીના રોટલા, બટેકાનું શાક છે, કારેલાનું શાક છે
બાને બાને એક રોટલી છે.
ઠંડી છે.
અને દેશની ખાટી છાશ. ભાઈએ શું નાખ્યું? ઘી ને ખાંડ.
હા, ઘી ખાંડ.
દાળ જો તાર પાસે.
લંચ થઈ ગયું છે ત્યાં. બાજરીના રોટલા ને.
શાક, દેશી તાજી છાશ.
લઈ.
હાલો, જો ખાઈ પીને બધા નવરા થઈ ગયા અને વાગ્યા છે 12. એટલે રાતનો થોડોક ઉજાગરો હતો ને, બસમાં હરખી નીંદર નહોતી આવી, એટલે ઘડીક લાંબા થઈને અને સૂઈ જાય. અને આજના લગભગ આજ આખા દિવસના છે ને બે વિડીયો આવશે, એક સવારથી બપોર સુધીનો. એટલે બપોર સુધીનો જે વિડીયો છે આ બધા આપણે પૂરો કરીએ છીએ. જો તમને ગમ્યો હોય તો લાઇક કરી દેજો, શેર કરી દેજો અને સબસ્ક્રાઈબ કરી દેજો. અને બપોર પછી લગભગ છે ને રાજુભાઈની આવશે, એટલે રાજુભાઈની બધાનો પાછો બપોર પછીનો આખો નવો વિડીયો આપણે ચાલુ કરીશું. સારું, ચાલો, જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ.